નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી, the Kesari news સાથે. વિજયનગરના અંદ્રોખા ખાતે વિશ્વ સિકલસેલ દિવસ લોકસભા સાંસદ શ્રીમતી શોભનાબેન બારૈયાની અધ્યક્ષતામાં ઉજવાયો. વિજયનગર, પોશીના અને ખેડબ્રહ્માના તાલુકામાં 10,000 જેટલા બાળકોના સિકલસેલ અંતર્ગત સ્ક્રીનિંગ કરાશે. સમગ્ર દેશમાં 19 જૂને વિશ્વ સિકલસેલ દિવસની ઉજવણી કરવામાં આવે છે. તેના ભાગરૂપે સાબરકાંઠા જિલ્લામાં દલીબા નર્સિંગ કોલેજ, અંદ્રોખા, વિજયનગર ખાતે લોકસભા સાંસદ શ્રીમતી શોભનાબેન બારૈયાની અધ્યક્ષતામાં અને રાજ્યસભા સાંસદ શ્રી રમીલાબેન બારાની ઉપસ્થિતિમાં જિલ્લા કક્ષાની ઉજવણીનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં લોકસભા સાંસદ શ્રીમતી શોભનાબેન બારૈયા સંબોધતા જણાવ્યું હતું કે સિકલસેલ એક આનુવંશિક રોગ છે. આ રોગના કારણે સિકલસેલ દર્દીના જીવનમાં સામાન્ય કરતાં વધારે તકલીફ પડતી હોય છે. આ રોગની ગંભીરતાને ધ્યાને લઈ દર્દીની તકલીફ દૂર થાય અને આ રોગ આગામી પેઢીમાં ન પ્રસરે તેવા ઉમદા હેતુથી દેશના વડાપ્રધાનશ્રીના હસ્તે 17 રાજ્યોમાં સિકલસેલ એનિમિયા નાબૂદી મિશન 2047 કાર્યક્રમનો ગત વર્ષથી પ્રારંભ કરવામાં આવ્યો છે. વધુમાં તેમણે ઉમેર્યું કે આ વિસ્તારમાં સિકલસેલ અંગે ખૂબ જ જાગૃતિ આવી છે, જેના માટે આરોગ્ય વિભાગને હું અભિનંદન પાઠવું છું. આ રોગને આપણે સૌએ સાથે મળી હરાવવાનો છે. રાજ્યસભા સાંસદ શ્રી રમીલાબેન બારાએ પ્રાસંગિક પ્રવચન કરતા જણાવ્યું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સૌની ચિંતા કરે છે. આપણે સૌ સાથે મળી તેમના આ સિકલ સેલ એનિમિયા નાબૂદી મિશન 2047ને સફળ કરવા પ્રયત્નશીલ બનીએ. જિલ્લા કક્ષાના કાર્યક્રમ સ્થળે રક્તદાન કેમ્પ, સિકલસેલ સ્ક્રીનિંગ ઉપરાંત એનસીડી કેમ્પ, ટીબીના શંકાસ્પદ દર્દીઓનું સ્ક્રીનિંગ, પીએમ જેવા કાર્ડ, આભા આઈડી તૈયાર કરવાનું પણ વિશેષ આયોજન કરાયું હતું. ત્રણ ટ્રાઇબલ તાલુકાના તમામ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ, સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે પણ સિકલ સેલ અંતર્ગત સ્ક્રીનિંગ અને આરોગ્ય શિક્ષણની કામગીરી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર શ્રી નૈમેષ દવે, પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી, આરોગ્ય સમિતિના ચેરમેન શ્રી અનસુયાબેન ગામેતી, જિલ્લા મુખ્ય આરોગ્ય અધિકારી ડોક્ટર રાજ સુતરિયા, જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ, આરોગ્ય વિભાગના કર્મચારી, અધિકારીઓ તેમજ મોટી સંખ્યામાં દર્દીઓ અને નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર.